હાલો મિત્રો, બધા મિત્રોનું મારા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, ખાસ કરી અને વાહન ચાલકો માટે એક સારા સમાચાર આવ્યા છે મિત્રો. પેટ્રોલ ડીઝલના ભાવમાં અચાનક ઘટાડો થયો છે મિત્રો. કેટલો ઘટાડો થયો છે એ પણ આપણે વિડીયોમાં વાત કરીશું મિત્રો. અને ખાસ કરીને વીડિયો શેર કરો મિત્રો અને સપોર્ટ મિત્રો કરતા રહેજો, કારણ કે ભરતી અપડેટને લગતી બધી માહિતી છે અમે આ ચેનલ પર અમે અપલોડ કરીએ છીએ. યોજનાને લગતી હોય અથવા કોઈ પણ એવી હોય ન્યૂઝને લગતી માહિતી છે, બધી આપણે અહીંયા એડ કરીએ છીએ. તો ખાસ કરી અને વીડિયો બને ત્યાં સુધી શેર કરો અને વીડિયો જોવાનું ચૂકતા નહીં મિત્રો. તો આપણે વીડિયો છે શરૂ કરીએ મિત્રો. તો ખાસ કરી ઘરે બેઠા ચેક કરો પેટ્રોલ ડીઝલના ભાવ, લેટેસ્ટ પેટ્રોલ ડીઝલના ભાવ ટુડે, એટલે જે આજે છે ભાવમાં શું ફેરફાર થવાનો છે. તો ખાસ કરી અને રાહતના સમાચાર છે મિત્રો કહી શકાય. તો તમે હમ ભારત ભારતના મહાનગરોમાં લેટેસ્ટ પેટ્રોલ ડીઝલના ભાવમાં સૌથી પહેલાં રાજધાની દિલ્હીની વાત કરીએ તો દિલ્હીના ભાવમાં સત્યાસી પોઈન્ટ બાસી પોઈન્ટ પચીસ લીટર જે પેટ્રોલ જે ડીઝલ પેટ્રોલનો ભાવ છે એ નક્કી કરવામાં આવ્યો છે મિત્રો. આપણે પણ જોઈશું આપણા જે ગુજરાત ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં કેટલો ભાવ રહેવાનો છે. તો ખાસ કરી અને ભાવની વાત કરીએ મિત્રો, ખાસ કરી તો જે છે એ ચોરાણું પોઈન્ટ બોતેર રૂપિયા વેચાઈ રહ્યું છે. અને સિવાય કલકત્તા કે કચેરી વાત કરીએ કલકત્તા શહેરની મિત્રો, તો એના એકસો ને ત્રણ રૂપિયા પોઈન્ટ સો ચોરાણું પૈસા ડીઝલના ભાવમાં. અને અત્યારે ઘટાડો જોઈએ મિત્રો તો નેવું પોઈન્ટ સન્નું રૂપિયાનો છે મિત્રો ઘટાડો છે, એટલે ઘણા બધા પૈસા છે મિત્રો આમાં ઘટ્યા છે. તો આ પણ એક વાત એક સારી કહી શકાય. ગુજરાતમાં એવું છે મિત્રો, ગુજરાતમાં આપણે આગળ જોવાના છીએ કે ગુજરાતમાં કેટલો છે, પણ સમથિંગ છે એ ચોરાણું પોઈન્ટ પંચાણું પોઈન્ટ સમથિંગ છે મિત્રો અત્યારે છે. અને થોડો ઘણો ભાવ છે એ ઘટવાની શક્યતા છે મિત્રો. તો ખાસ કરી ધ્યાનપૂર્વક છે ડીઝલ ભાવમાં જે ડીઝલ અને પેટ્રોલમાં છે મિત્રો એ નોંધપાત્ર ઘટાડો થવાની જે સંભાવના છે એ છે. અને આપણે વાત કરીએ તો દરરોજ પેટ્રોલ ડીઝલના ભાવમાં ફેરફાર થાય છે મિત્રો. તો ખાસ કરી ઘટાડો છે. ઇન્ડિયન ઓઇલ ગ્રાહકો માટે આરએસપી સાથે મોબાઈલ નંબર આપેલો છે, એના પર મેસેજ કરી ત્યારબાદ તમારી પાસે પેટ્રોલ ડીઝલના ભાવ તમારા શહેરના લેટેસ્ટ સમાચાર છે. ખાલી મોબાઈલમાં આ ખાલી મોબાઈલમાં તમારે ખાલી મેસેજ કરવાનો છે મિત્રો, એટલે તમારા જે તમારા જે તાલુકાનો ભાવ છે એ મિત્રો તમને અહીંથી છે એ તમે જોઈ શકશો. તો ખાસ કરીને આ મોબાઈલ નંબર છે એકવાર નોંધ કરી લેવા, બરાબર. આ બે ટોલ ફ્રી નંબર છે મિત્રો, આના પર તમે મેં ફોન કરી સોરી મેસેજ કરી અને તમે છે તે બધી માહિતી છે અહીંથી લઈ શકશો. શું શું ભાવ છે, કેટલો કેટલો ભાવ છે, કેટલો ડાઉન છે, કેટલો અપ છે, એ બધી માહિતી છે અહીંથી આપણને તમને મળી જશે મિત્રો. તો ખાસ કરી અહીંયા આ મોબાઈલ નંબર એક નોંધ કરી લેજો. તો આપણે આ રીતના વીડિયો હતો, એમાં આપણે જે વાત કરવાના હતા કે ગુજરાતમાં છે એ જો તમારે જોવું હોય મિત્રો તો ખાસ કરી અહીંયા તમારો મોબાઈલ નંબર આપેલો છે, એના પર ખાલી મેસેજ કરજો, હાઈનો મેસેજ, તો પણ તમને બધી માહિતી છે, બધા ભાવ તાલ છે તમને મળી જશે મિત્રો. આ રીતના વીડિયો તો વીડિયો સારો લાગે ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી લઈએ રજા. જય હિન્દ, જય ભારત.